હું કામ ઉખેડીને બેઠી તું અત્યારે?
ત્રીસની ડુંગળી દસની કિલો, અત્યારે ત્રણ કિલો ડુંગળી,
હા હા હા, ત્રણ કિલો ડુંગળી, પછી જીરું.
જીરું
હા,
જીરું આ ત્રણસો નું, આ ત્રણસો નું,
ત્રણસો ત્રણસો નું લઈ આવી બધી.
આ ત્રણસો નું, આ છસો નું, આ છસો નું.
આ ત્રણસો, છસો રૂપિયા, છસો.
ગણો કેટલા ડુંગળીના, જીરાનું.
હમ બે, ઓહો, હા, બે હજાર ઉપરનો ખર્ચો કરીએ, ભાંગીએ બે હજાર ઉપરના.
અરે જીરાના એકવીસો.
હા, જીરાના એકવીસો રૂપિયા બધા ટોટલ આવી ગયો ને આમાં. તને કોણે કીધું તો બધું લેવાનું, બધું ખર્ચા કરી કરીને ગુડાની? તને ખબર છે મોંઘવારી આટો વારી ગઈ તને બધે, અને તું આનું આ આનું આ બધું લીધા રાખશો
પણ આપણું નથી,
તો કેનું છે?
આપણે તો એક જીરાની અણી નથી લીધી,
તો
આપણે લેવું નહીં પડે.
આપણે લેવું પડે, પણ આ કોનું છે એ કે નહીં?
આ મારે મમ્મી લોકનું, મારે આ ભાભી લોકનું, આ મારે બેનના હાહુનું.
હા, ઓહો, એટલું બધું નોખ નોખ બધું ભેગું કરી નોખ નોખ બધું કરીને કેમ તે
આ નકો નકો. હમ
સરસ.
ને આ ડુંગળી દસની કિલો,
ડુંગળી દવાની કિલો કેવું છે મારે જોયું છે હમણાં મને. હું ડુંગળી સારી હોય ને તો હું ખાવ, નકર ન ખાવ. વાહ, ડુંગળી તો આવી છે ભાઈ, મને ખબર નથી. મને આમાં ડુંગળી ન ખાવ, મને ખબર ન પડે કે
કેવો ભાવ!
ભાવ તો હોય ને અટાણે મોંઘવારી કેવી, એટલે તને કહું ન લેવાય કાંઈ. અકલ છે, બુદ્ધિ છે, જિંદગી કેમ કે આ કામ ને કામ ધંધા હાલતા ન હોય અને તમે આવા ધંધા લે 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 બેસી જાવ, ખબર ન પડે કાંઈ.
જિંદગી જિંદગી કેમ જીવાય? મારા એકવીસો વયા ગયા. હું કેદી લઈ આવવા એકવીસો?
તું જતી લે હતી એકવીસો જાય, હું તો આ લઈ આવે બધું જાય ને બધું જાય, ગમે નથી લઈ આવજે તું.
ક્યાંથી લઈ આવવા?
એની આ બધું લઈને બેસી ગઈ છે તો રમ આવે આવી જાય કાલ. હાલે તું કાલ છે ને કહેતી હતી મને, હમ
હમ શું કહેતી હતી?
તું કહેતી હતી ને કેરી કેરીનું, એટલે એ મોંઘા ભાવનું મને ખબર છે, મોંઘા ભાવનું છે આ
અય મોઘા ભાવે છે. એને હમણાં કઈ એક ટોપ ખાલી કરો અને ડબલ ઝોપલા ભરવો ભરવું જોઈએ.
ડબલ. હા, અને તું મને કાલ કહેતી હતી ને, આમ જો તું મને કાલ કહેતી હતી ને લઈ આવવાનું કેરી. હાલ
વાવ, બ્યુટીફુલ,
વાવ નહીં, વાવ નહીં, આ કેરી છે. વાવ વાવ થોડી કેવાય, કેરી વાલા.
wow, beautiful, nice, very very.
આ વેરી વેરી નેટ બ્યુટીફુલ નથી, આ કેરી કહેવાય, ખબર પડે કે તને કઈ? ખા
એ ડ્યુટી નહીં,
લાય, તારામાં ખાવું નથી, હું ખોટું ડૂટીને ફૂટીને કરશો. પાંચ બાર વાગે ઉઠીને એકલો ખાઈ જશે, તમને આપો
એ ડ્યુટી નહીં.
તો ફૂટી ફૂલ
Beautiful beautiful flower, beautiful flower.
I am ફાવલ, I am ફાવલ, duty ફૂલ ફાવલ ફાવલ.
I am flower.
I am ફાવલ રીંગણા આવર. આ તો આ ભરીને બધું નવરી થઈને રોટલા બનાવીને મેં બી નાઈન લાકડા કાપીને પછી નાઈન, હો, પછી તું ચુલાઈ જઈને રોટલા બનાવ, પછી મેં ખાઈ જાઉં.
સાત હસ ના સકે, સાત રો ના સકે.
એ મારે સાથે હસવું છે, સાથે રોવું નથી. હવે તું નાઈ લે ખાતે ફટાફટ, પછી મારે નાવાનો વાર આવે. વાગી ગયા છે સાડા હાથ, પોણા હાથ, ખબર પડે કે નહીં? હું હજી આવ્યો છો કયું. હા, હું જાઉં છું હો. આ ઘરમાં મૂકી દો કબાટમાં.
કબટમાં એને સો માટે લઈ આવ્યા મૂકો.
હા, કબાટમાં માળી આપણે મૂકું છું. હા, સો મોટા માળી આપણે મૂકી દઉં છું. હા, અડતી નહીં કાંઈ ત્યાંથી ના હેરવાનું
તમે લઈ આવ્યા એમ?
લઈ આવ્યો ને.
કેરી, આ કેરી કહેવાય, આ કેરી કહેવાય.
કેરી જ ને. હા, એ કેરી કહેવાય. આ લેરી કહેવાય, કેરી કહેવાય. પછી
કેરી બ્યુટીફુલ,
આ ડ્યુટી ફૂલ બહુ કરી મને તો ડ્યુટી ફૂલમાં કઈ ખબર પડે ને. આ ડ્યુટી ફૂલ ડ્યુટી ફૂલ બીજી કઈ વાત નહીં. હાલ હું જાઉં છું.
બ્યુટીફુલ.
હા, એ બ્યુટીફુલ
કેરી સારી છે, સરસ છે.
એવું છે.
Nice, very very nice, good.
nine. હવે તમે સન્માન બેહો.
Bye bye, okay.